નમસ્કાર દોસ્તો વિડિયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું આમ તો જો આપણે ડાયરેક્ટલી કીધું હોય તો માઇનામાં ન આવે પરંતુ એબીપી ન્યૂઝમાં આવે છે એટલે કે ન એ હું તમારા પર છોડું છું અંધ તો માનશે જ નહીં કારણ કે એ લોકોએ ભક્તિના જે કાળા ચશ્મા પહેર્યા છે તમે કદાચ એને છાતી ચીરીને બતાવો ને કે આ સત્ય છે હકીકત છે જોઈ લેતું તોય એ નહીં માને કારણ કે એમણે અંધભક્તિના કાળા ચશ્મા પહેર્યા છે એટલે મારે વાત કરવી છે દોસ્તો ઘણી વખત બધી વખત તમે સાંભળ્યું હશે કોઈના મોઢે કે ભાઈ આ આતંકવાદીઓથી ખતરો નથી એટલો ખતરો તો આપણને ભારતની અંદર રહેલા ગદ્દારોથી છે સાંભળ્યું હશે તમે સાંભળ્યું છે ને ઘણી બધી વખત કોઈના મોઢે તમે કે આતંકવાદીઓથી આપણને જેટલો ખતરો નથી એના કરતાં વધારે ખતરો આપણને જે ભારતની અંદર રહેલા ગદ્દારો છે એનાથી છે ત્યારે આજે મારે કઈક એવી જ વાત કરવી છે મધ્યપ્રદેશની અંદર અગિયાર લોકો જે પકડાયા છે કોણ લોકો છે શા માટે એવું કામ કરતા હતા શોર્ટકટમાં પૈસા બનાવવાની લાલચમાં ભારત દેશના ડેટાઓ પાકિસ્તાન સુધી પહોંચાડતા હતા હવે તમને એવું લાગશે કે કોણ છે આ વ્યક્તિઓ હું તમને દોસ્તો જે વિડીયો બતાવું સાંભળીને તમે હચમચી જવાના છે પણ અંતે આપણી વાત છેલ્લે તો ન્યા જ પહોંચે ગુનેગાર છેલ્લે ત્યાં ત્યાંથી જ નીકળે કહેવાય છે ને કે એની પાસે એવું વોશિંગ મશીન છે એની પાસે એવું વોશિંગ મશીન છે કે ગમે એવો ગુનેગાર હોય એ વોશિંગ મશીન ની અંદર નાખે એટલે સ્વચ્છ અને એકદમ ઉજળો થઈ જાય ત્યારે હું તમને જે વિડીયો બતાવવા જઈ રહ્યો છું દોસ્તો સાંભળીને તમારા પગ નીચેથી જમીન ખસકી જવાની છે મધ્યપ્રદેશની અંદરથી અગિયાર લોકોને પકડ્યા છે જે ભારત દેશના ડેટાઓ पाकिस्तान સુધી પહોંચાડતા હતા ISI એજન્ટ સુધી પહોંચાડતા હતા વો તમને જે વિડિયો બતાવું બરાબર ધ્યાનથી સાંભળજો સમજ ન પડે તો બે વખત જોઈ લેજો પણ સાંભળો તમે આ ABP ન્યૂઝ શું વાત કરી રહ્યું છે ખબર મધ્યપ્રદેશ સે જ્યાં MP પોલીસ સે પાકિસ્તાન કે લે જાસૂસી કરને વાલે 11 લોગો કો ગિરફતાર કિયા હે એટીએસ કી ગિરફત મે ISI કે 11 લોગો મે સે એક ધ્રુવ સક્ષેરા નામ કા શખ્સ હે જેને कल भोपाल से गिरफ्तार किया गया ध्रुव पहले बीजेपी की भोपाल जिला इकाई में आई सेल से जुड़ा हुआ था कम समय में करोड़पति बनने के लालच में ध्रुव देश की खुफिया जानकारी आईएसआई से शेयर करने लगा सुन ली वीडियो देख ली कहीं न कहीं से ना बीजेपी से जुड़े हुए लोग ही क्यों निकलते हैं ये मेरी समझ में नहीं आता और अक्सर देख लो अब तक के जितने भी आतंकी हमले हुए हैं समय कहीं न कहीं चुनाव से जुड़े हुए निकले हैं चुनाव से पहले अक्सर ये हमले चुनाव से पहले हुए हैं ताकि इमोशनल ब्लैकमेल किया जा सके लोगों को संवेदनाएं ली जा सके लोगों से ताकि उनसे वोट बैंक मतलब जिनको जहाँ जाना चाहिए था जम्मू कश्मीर जाना चाहिए था वहां लोगों से मिलना चाहिए था बातचीत करनी चाहिए थी तो वो चुनावी रैली करने पहुंच गए और भाषण दे रहे हैं अपने से तो तुम्हारी बहुत सुन रहे हैं लोग अब तुम्हारी चाल पत्ती को समझते नहीं है क्या समझते नहीं है क्या अब जनता चूतिया नहीं है अब जनता पागल नहीं है सच्चाई जानती है सोचो ये भाजपा के कार्यकर्ता हैं, ग्यारह लोग पकड़े गए हैं, जो बाहर क्यों सप्लाई कर रहे हैं खबरें हमारे देश की और ये हमला क्या कहेंगे इस पर मैं तो कहूंगी कि ये जानबूझ के करवाया हुआ है सच कहूं तो क्योंकि क्या इन लोगों को ये नहीं पता चलता क्या कि हमारे देश में अन्य कोई अनोन मतलब नेटवर्क चल रहा है पता नहीं चलता क्या कोई ऊटपट चीज मोबाइल के आसपास आ जाए ना तो मोबाइल ही हैंग होने लगता है वाइब्रेट करने लगता है या फिर बहुत सारे इसमें एप्लीकेशन आने लगती हैं मोबाइल के अंदर ही तो इनके पास तो इतने बड़े बड़े कंप्यूटर लैपटॉप रह गए हैं ऐसी ऐसी चीजें रहती हैं वो सब कहा जाते हैं इनके इनको पता नहीं चलता और ज्यादातर बीजेपी से जुड़े हुए लोग ही पता नहीं क्यों निकलते हैं जो बाहर खबरी निकलते हैं तो बाहर के देशों में खबर पहुंचाते हैं मैं ये नहीं बोलूंगी कि मतलब ये बात सही है कि भाई किसी आतंकवादी का कोई धर्म नहीं होता कोई मजहब नहीं होता लेकिन इनका क्या इनका क्या पैसे के लालच में मतलब इंसान की बलि चढ़ा देंगे

ડ્રગ્સ વેચનારો હોય બુટલેગર હોય છે નીકળે તો ભાજપ જ અથવા તો એમની સાથે સાઠ ગાઠ ધરાવતો હોય હવે આ વિડીયો જોયા પછી તમારું શું કેવું છે આવા માફ કરાય કે કે નહીં પણ મેં વાત કરી એમ આતંકવાદીઓથી જેટલો આપણને ખતરો નથી એના કરતાં વધારે ખતરો આપણને ભારત દેશની અંદર રહેલા ગદારોથી છે વિડીયોને વધુમાં વધુ શેર કરો દરેક લોકો સુધી પહોંચે અને આ આ આ લોકોની પોલ ખુલ્લી પડે કે કેવા કેવા લોકોને તમારી પાર્ટીની અંદર તમે સામેલ કરો છો વિડીયો વધુમાં બધું શેર કરી દરેક લોકો સુધી પહોંચાડજો ફરી એક વખત વિનંતી કરું છું જય હિન્દ